નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત ફરી એકવાર કામાની ટીમ આવી પહોંચી છે બનાસકાંઠા જિલ્લાની અંદર. ત્યાં આપણે વડગામ તાલુકાના વણસોલ ગામની અંદર આવી પહોંચ્યા છીએ, જે પ્રગતિશીલ ખેડૂત મિત્ર રમેશભાઈની આપણે મુલાકાત લઈ રહ્યા છીએ. તો રમેશભાઈ, તમારો સંપૂર્ણ પરિચય આપશો પહેલા.
મારું નામ ચૌધરી રમેશભાઈ, ગામ વણસોલ, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
બરાબર. રમેશભાઈ, અત્યારે જે આપણે આ બટાકાના પાકની અંદર ઊભા છીએ, તો ખરેખર આ કેટલા દિવસનો પાક બટાકાનો છે અત્યારે?
આ એક્ઝેક્ટ 40 દિવસનો, 9/11નું વાવેતર એટલે આજે 19/12, એટલે એક્ઝેક્ટ 40 દિવસનો પાક થયો છે.
બરાબર, 40 દિવસનો પાક થયો છે. તો રમેશભાઈ, આ જે બટાકાના પાકની અંદર તમે કામા કંપનીની કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
આમાં પહેલાં ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ખોળ સેન્દ્રિય ખાતર જે 10 બેગ એકરે મેં પૂંખી હતી.
સેન્દ્રિય ખાતર, બરાબર. બરાબર.
એના પછી પહેરતી વખતે ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ, ડૉક્ટર પ્રોમ અને ડૉક્ટર સારથી એક એક બેગ પહેરી.
બરાબર, બરાબર. તો ખેડૂત મિત્રો, રમેશભાઈએ ડૉક્ટર ભૂ સમૃદ્ધિ એકરે 10 બેગ પાયાની અંદર આપેલી છે. ત્યારબાદ એમને જ્યારે બટાકા પહેર્યા એ વખત ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ, ડૉક્ટર સારથી જે આપણું કામા કંપનીનું ડીએપી આવે છે અને ડૉક્ટર સુરક્ષા જે કામા કંપનીનું ઓર્ગેનિક પોટાશ આવે છે. તો ખરેખર રમેશભાઈ, તમે જે આ બટાકાના પાકની અંદર કામા કંપનીની જે પ્રોડક્ટનો વપરાશ કર્યો, તો એ પ્રોડક્ટ તમે આ વર્ષે જ વાપરી છે કે અગાઉ પણ તમે આ પ્રોડક્ટ વાપરી ચૂક્યા છો?
છેલ્લા છેલ્લા 2 વર્ષથી હું વાપરું.
બરાબર. છેલ્લા 2 વર્ષથી તમે જે કામા કંપનીની પ્રોડક્ટો વાપરો છો, એમાં લિક્વિડમાં અગાઉના વર્ષમાં તમે કોઈ પ્રોડક્ટ વાપરેલી ખરી?
હા, લિક્વિડમાં એટલે આ વખતે મેં નહીં આપ્યું ને કે dr.unitech અને dr.fungstar આપેલું છે. પછી ગઈ વખતે મેં ડૉક્ટર સુવર્ણ 51 પણ આપેલું છે, એનું પણ રિઝલ્ટ છે.
હા,
પણ આ વખતે મારે સમયના અભાવ અને આ કારણોસર મેં આ વખતે કે સ્પ્રે નહીં કર્યો યુનિટેક અને ફંગીસ્ટાર.
બરાબર. તો રમેશભાઈ, અત્યારે જે 40 દિવસનો ક્રોપ છે, તો અત્યારે તમારે dr.unitech અને ફંગસ્ટારનો સ્પ્રે કરવો હોય તો આ બેસ્ટ સમય છે અને અત્યારે તમે લિક્વિડનો પણ સ્પ્રે કરી શકો છો. તો ગયા વર્ષમાં તમે જે dr.unitech, dr.fungstar અને સુવર્ણ 51 અને જે પાયાની અંદર કંપનીના ખાતરો આપેલા હતા, તો ગયા વર્ષમાં તમારે બટાકાની અંદર ઉત્પાદન કેવું રહેલું?
લગભગ એવરેજ ગયા વર્ષે મારે 12ની એવરેજ હતી, એક કટે અમે જે 12ની
બરાબર. એક કટ્ટે ટૂંકમાં 12 કટ્ટાનું એવરેજ હતું.
એવરેજ મળ્યો હતો. અને ગઈ વખત ઉનાળામાં મગફળી મારે એક કટાના 13 કટ, 13 બોરી, એટલે 13.
બરાબર. બરાબર. મગફળીમાં પણ વપરાશ કર્યો હતો.
હા,
તો રમેશભાઈ, તમે મગફળીના પાકની વાત કરી, એક સરસ વાત કરી. તો મગફળીના પાકની અંદર તમે કામા કંપનીની કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી હતી ગયા વર્ષની અંદર?
એ જ આ જે પાયાના ખાતરમાં તરીકે ડૉક્ટર ભૂ સમૃદ્ધિ જે ખોળ જે 10 કટો એકરે પૂંખવામાં આવે એ.
હા,
અને એના સિવાય જે આ 3 કટો મેં એમાં એક આપણે અલગ કર્યું હતું, ગોલ્ડ એ વખત નહોતું એટલે આપણે પ્રોમ અને સારથી બે જ ઉપયોગ કર્યો, તો એ વખતે ગોલ્ડ આવેલું નહોતું.
બરાબર
હા,
બરાબર. તો આ વર્ષે તમે જે કામા કંપનીની પ્રોડક્ટ વાપરી છે એનાથી ખરેખર તમને સંતોષ છે કે કેવું લાગી રહ્યું છે?
સંતોષ છે.
બરાબર. અને ગયા વર્ષની સરખામણીએ જે આ વર્ષે, ગયા વર્ષમાં તમે ગોલ્ડ વાપરેલ ન હતું અને આ વર્ષે તમે ગોલ્ડ જે ખેડૂત મિત્રો ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ જે સૂક્ષ્મ તત્વો, પોષક તત્વો અને ગૌણ તત્વો, સાથે સાથે એની અંદર humic acid, amino acid, organic acid, seaweed extract, plant extract, બીજા 17 પ્રકારના એસટીબીએલ ન્યુટ્રિયન્ટ્સ કંપનીએ એની અંદર સજોડ ભેગા બનાવેલા છે, જે ખરેખર આ સાલ ચાલુ વર્ષની અંદર સારો એવા રિઝલ્ટ અને પરિણામો ખેડૂત મિત્રોને મળી રહ્યા છે.
હા,
તો એ પ્રોડક્ટ આ વર્ષે તમે નવી કામા કંપનીની આવી છે વપરાશ કર્યો છે, તો નવી પ્રોડક્ટ વાપરવાથી તમને અતિ વિશેષ તમારા પાકની અંદર શું ડિફરન્ટ દેખાઈ રહ્યો છે?
સરસ. એક જાતની એક લીલોતરી સવાઈ જાય છે અને વાતાવરણ બિલકુલ હાલ જે જુઓ એવું સુચેબલ નહીં, છતાં પણ એનું જે દેખાય છે એ પ્રમાણે તો સારું છે.
બરાબર બરાબર. તો ખેડૂત મિત્રો, અમારું જે કામા કંપનીની નવીન પ્રોડક્ટ ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ આવી, એની અંદર બધા જ તત્વો અને કંપનીએ જે પ્રોડક્ટનો એની અંદર સમાવેશ કરેલો છે, તો રમેશભાઈના કહેવા પ્રમાણે કે વાતાવરણ અત્યારે અનુકૂળ નથી બટાકાની અંદર, છેલ્લા 2 વર્ષથી આ પ્રોબ્લેમ રહેતા હોય છે અને ખરેખર વાતાવરણના અનુરૂપ આપણા પાકને એની ડેવલપ શક્તિ અને રોગ પ્રતિકારક શક્તિ ડેવલપ કરવાનું જે ભૂ સમૃદ્ધિ ગોલ્ડ છે એ સારું એવું કામકાજ કરતું હોય છે. તો ખરેખર રમેશભાઈ, તમે જે કામા કંપનીની પ્રોડક્ટો વાપરો છો તો બીજા ઘણા બધા અમારા ખેડૂત મિત્રો યુટ્યુબ ઉપર આ વિડીયો નિહાળી રહ્યા છે, તો બીજા ખેડૂત મિત્રોને તમારો શું સંદેશો છે કામા કંપની વિશે?
કામા કંપની વિશે બીજું તો બરોબર છે, પણ જો 1 એકર તો ફરજિયાત કરે અને ટ્રાય કરે, આગળ અનુકૂળ લાગે તો.
બરાબર બરાબર
આજે મેં 1 એકરથી 2 એકર ઉપર આ વર્ષે આવ્યો છું, બરોબર.
બરાબર બરાબર
તો 1 એકરથી શરૂઆત કરે, અનુકૂળ લાગે તો વાપરે, બાકી સારું રિઝલ્ટ છે.
બરાબર. ખેડૂત મિત્રો, આ આપણે વડગામ તાલુકાના વણસોલ ગામના રમેશભાઈની મુલાકાત આજે લીધી, તો ખરેખર એમને ખેડૂત મિત્રો એક સરસ સંદેશો આપ્યો છે તમને કે 1 એકરથી તમે ઓર્ગેનિક ખેતીની શરૂઆત કરો. અને અમારી કંપની એવું કહેતી હોય છે કે 1 એકર અથવા તો 1 વીઘા તમે શરૂઆત કરો ઓર્ગેનિક અને જૈવિક ખેતીની પોતાના પરિવાર માટે. જે આપણે બજારમાંથી શાકભાજી અથવા તો કોઈ પણ ખાદ્ય વસ્તુઓ પોતાના ઘરે વપરાશ થતો હોય એ થોડી થોડી જો પોતાના ખેતરની અંદર લગાવીએ અને ઓર્ગેનિક અને જૈવિક એ પ્રોડક્ટનો એની અંદર વપરાશ કરીએ અને પોતાના પરિવાર માટે, જો ખરેખર આપણા જોડે પોતાની જમીન હોય તો પોતાના પરિવાર માટે આ કરવું એક શક્ય છે, અશક્ય નથી આપણા માટે. તો ખરેખર રમેશભાઈ, તમે જે એક સંદેશો આપ્યો ખેડૂત મિત્રોને કે 1 એકર તમે પહેલાં કરવું જોઈએ અને 1 એકરથી શરૂઆત કરીને આજે 2 એકર કર્યું, તો ભવિષ્યમાં તમારું ખેતીમાં કઈ દિશામાં આગળ જવાનું પ્લાનિંગ છે?
એવું જ કે આ દિવસે ને દિવસે આજે જમીન બંજર થઈ જાય રાસાયણિક ખાતરોથી, તો ધીમે ધીમે હવે દરેક આ રાસાયણિક આ ઓર્ગેનિક ઉપર આવવું જ પડશે અને આયા વગર છૂટકો નહીં.
બરાબર. બરાબર.
એટલે ચોક્કસથી હું આજે 2 એકરનો, ગઈ વખત હું આ મગફળીમાં આવતી સિઝનમાં મારે ત્રણે ત્રણ એકર આ જ વાપરવું છે.
બરાબર. ખેડૂત મિત્રો, આજે આપણે વણસોલ ગામના એવા પ્રગતિશીલ ખેડૂત મિત્ર રમેશભાઈની મુલાકાત લીધી, જેઓએ સુંદર અને સરસ મજાની માહિતી આપી. જે કામા કંપનીની એમને પ્રોડક્ટનો વપરાશ કરેલો છે, એ પ્રોડક્ટોનું પરફોર્મન્સ એમના ખેતરની અંદર એમને કેવું લાગ્યું એ પણ આપણને સજેસ્ટ કર્યું અને ભવિષ્યમાં જે એમનો ખેડૂત મિત્રોને સંદેશ આપ્યો કે ઓર્ગેનિક વગર જ્યાં વગર છૂટકો નથી, એ ખરેખર એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર રમેશભાઈએ જે સરાહનીય અને એક સારી બાબત કહેવાય કે એમના વિચારો બહુ ઓર્ગેનિક ખેતી તરફ સારા છે. તો ખેડૂત મિત્રો, નવા વિડીયો સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.